ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે આ શ્રાવણ મહિના કરવાના કે શ્રાવણ મહિનાના ઉપવાસ કરનારા કરવાના ઘણા અલગ અલગ પ્રકારના નિયમો છે, તો તમે દેશ, કાળ, સમય, સંજોગ અનુસાર એનું વ્રત ઉપવાસ કરજો. અને એનો ઓલરેડી મેં વિડીયો બનાવ્યો છે કે શ્રાવણ મહિનાના ઉપવાસ કે શ્રાવણ મહિનાનું વ્રત કેવી રીતે કરવું. જો તમે એ વિડીયો નથી જોયો તો તમે અમારી ચેનલમાં વિઝિટ કરી સબસ્ક્રાઇબ કરીને એ વિડીયો જોઈ શકો છો. હવે એમાં એક માત્ર બહુ નાનો વિડીયો છે આજનો, પણ બહુ મહત્વપૂર્ણ વિડીયો છે અને તમે ચાહો તો આ શ્રાવણ મહિનામાં આ નિયમ ધારણ કરી શકો છો. બહુ અદ્ભુત નિયમ છે, બહુ સરસ છે અને એનું ફળ પણ અદ્ભુત છે, જે શંકર ભગવાને જ કહેલું છે. એ જ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે ભગવાન પોતે એવું કહે છે કે શ્રાવણ મહિનાની અંદર અનોદન વ્રતિ ચૈવ હવિષ્યાસી ચ યો નરઃ વ્રીહ્યાદિ સર્વધાન્યાનામ અક્ષયોસૌ નિધિર્ભવેત પત્રાવલ્યામ તુ ભુંજાનમ સ્વર્ણભાજન ભોજનમ. હવે મૂળ આખું ગુજરાતીમાં તમને કહું કે આખા શ્રાવણ મહિનામાં કોઈ પણ મનુષ્ય જ્યારે ચોખાનો ત્યાગ કરે, એટલે ચોખા ના ખાય, ભાત ના ખાય, તો ભગવાન શું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આખા મહિનામાં હવિષ્યાન્ન ભોજન કરે અને ચાવલ આદિ એટલે કે ચોખાનો નિષેધ ત્યાગ કરે, એ માણસ અક્ષય નિધિ સુખ પ્રાપ્ત કરે છે. એના ઘરમાં ધન, ધાન્ય, સંપત્તિ, સંતતિ સદૈવ માટે નિવાસ કરે છે. એના ઘરમાં સ્થિર રૂપે લક્ષ્મીજી નિવાસ કરે છે. આવા અલગ અલગ પ્રકારના ઘણા બધા પુણ્યફળ પ્રાપ્ત થાય છે જો શ્રાવણ મહિનામાં ચોખાનો ત્યાગ કરવામાં આવે તો. હવે જે લોકો ઓલરેડી વ્રતોપવાસ કરી રહ્યા છે તો એમાં તો આ નિયમ આવી જ જાય છે, પણ આ તો કોઈ વિશેષ એક નિયમ લેવા માંગતા હોય શ્રાવણ મહિનામાં કે આ એક નિયમ આખા મહિના સુધી હું આચરણ કરીશ, આ એ નિયમ છે કે તમે આખો મહિનો જો ખાલી ચોખા ના ખાઓ કે ભાત ન ખાઓ તો એનું શું પુણ્ય ફળ મળે, જે શંકર ભગવાને કહ્યું હતું એ જ મેં તમને સત્સંગના સ્વરૂપમાં જણાવ્યું. હવે જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.